હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં છો ને? તો ગાઈઝ, મેં નાહી લીધું છે, દિયાબત્તી થઈ ગયા છે અને આજે માતાજીને મારે પ્રસાદીમાં અથાણું ચડાવ્યું છે. તો જો ગાઈઝ, તો ગાઈઝ, દિયાબત્તી થઈ ગયા છે અને અથાણું માતાજીને આજ પ્રસાદમાં ધર્યું છે. જો, તો ચલો ગાઈઝ, તમે પણ દર્શન કરી લો જય માતાજી બોલીને. તો ચલો ગાઈઝ, દિયાબત્તી થઈ ગયા છે, હવે નાસ્તા પાણી કરીએ. તો મળીએ પછી, બ્લોગમાં બના રહેજો. તો ગાઈઝ, ચા નાસ્તો બાકી છે કરવાનો, પણ કપડાં નાખ્યા મશીનમાં, ધોવાઈ ગયા છે, હવે એને સુકવવા છે, તો પહેલાં કપડાં સૂકવી દઉં. તો ગાઈઝ, મસ્ત કપડાં ધોવાઈને કોરા થઈ ગયા છે, તો કપડાં સૂકવી દઈએ. તો ગાઈઝ, ચાદર ધોઈ હતી વહેલા, પહેલાં એ સુકાઈ ગઈ છે. હવે બીજા કપડાં છે ને એ સૂકું છું અને લઈ લઈએ. પહેલાં નવી બેડશીટ લાવ્યા છે આપણે ગાઈઝ, એકદમ કોટનની છે જો. તો ચલો આને લઈ લઈએ, પછી બીજા કપડાં સૂકું, જગ્યા કરી દો અહીંયા. તો ગાઈઝ, કપડાં સુકાઈ ગયા છે. તડકો જબરો આવશે, સુકાઈ જાય પછી બીજું કામ કરવાનું છે. કુંડામાં પાણી નાખવાનું છે. આજે સુકાઈ ગયા છે કુંડા એકદમ. એક દિવસમાં પાણી ન નાખીએ ને તો બધું સુકાઈ જાય ગાઈઝ. જો, એવું છે ગાઈઝ. ચલો, બધા કુંડામાં પાણી નાખી દઈએ. મગ મોટા થઈ ગયા છે, સિંગો લાગી જશે એમાં તો. આમાં સિંગો કદી લાગવાની? તો સુકાઈ ગયા. આમાં આમાં બધા પાણી નાખાઈ ગયું છે. તો ચલો, હવે પેટ પૂજા કરી લઈએ, ભૂખ લાગી છે. ચા નાસ્તો કરવાનો બાકી છે તમારે. તો ગાઈઝ, ચા નાસ્તો તૈયાર છે. આટલો ટાઈમ થયો તમને ચા નાસ્તો કરવા મળે છે ગાઈઝ. જો, કાલે બનાવી હતી ને ચકરી છે અને આ છે ગાંઠિયા. ગાંઠિયા બી કાલે બનાવેલા. તો આ તો ફાસ્ટ જલ્દી બગડે નહીં, એટલે અત્યારે નાસ્તામાં કામ લાગે છે. અને આ છે ચા ગાઈઝ. ચલો, ચા નાસ્તો કરી લઈએ. તો જો ગાઈઝ, કાલે બનાવી હતી મેં ચોખાની સેવ અને પાપડ થોડાક જ બનાવ્યા હતા, તો અત્યારે સુકાઈ ગયા છે એકદમ, નીચે લઈ આવ્યા છે. ચાલો. તો ગાઈઝ, અત્યારે લાવ્યા છે દૂધ, તો દૂધને મેં ગરમ કરવા મૂક્યું છે અને બીજી બાજુ મૂકી છે મેં ચા. તો જો ગાઈઝ, જો ગાઈઝ, દૂધમાં તો ઊમ આવી ગઈ છે ઉભરો. ગેસ બંધ કરી દઈએ. ચા પણ બની ગઈ છે ગાઈઝ. ચા પાણી કરી અને પછી જમવાનું શું બનાવું એ વિચારું છું હજુ, કેમ કે જે વડી બનાવી હતી મેં એમાં ભાત બનાવવા છે.
ટક કર ટક, બીજી છે આખો દિવસ કામ કામ કામ, કામ કરો કામ કરો, બીજી વાત નહીં, કામ કરો. તો ગાઈસ, ચા તો બનાવી, પણ ચાની હારે નાસ્તામાં કંઈ નથી, તો એના માટે મેં કાલે બનાવી હતી સેવ ચોખાની, એ તળું છું થોડીક, નાસ્તો થઈ જાય. અને સેવ કેવી બને છે તપાસે થઈ ગઈ. તો જો ગાઈસ, બતાવું, સેવ તળું છું, તેલ મૂકી દીધું છે ગાઈસ. અને સેવ છે ને આ ટાઈપની બનાવી છે મેં, ગોળ જલેબી ટાઈપ બનાવી હતી, પણ પછી કદાચ તડકો સરખો ન પડે અને પછી સુકાઈ નહીં તો બગડે ને, એટલા માટે પછી આ રીતના સીધી સીધી કરી નાખેલી એમ જ રેન્ડમ. ચલો ગાઈસ, કરી લઈએ કેવું થાય છે, ફૂલે છે કે નહીં. મસ્ત બને છે પાપડ, ફૂલા ફૂલા, વ્હાઈટ એકદમ. ચલો ગાઈસ, બીજી સેવ નાખી દો. તો ગાઈસ, સેવ પણ મસ્ત બની છે, વ્હાઈટ વ્હાઈટ અને એકદમ પોચી. ગરમ છે, ભાગીને જોઈએ આપણે. ખબર પડશે એ બને છે ગાઈસ, મસ્ત. તો જુઓ ગાઈસ, સેવ અને પાપડ તળાઈ ગયા છે. નાસ્તો કરી લઈએ, જમવાનું બનાવવાનું છે. થોડુંક કચર પચર કરી લઈએ. ચલો લ્યો, નાસ્તો કરવો છે સેવ પાપડનો. નાના છોકરા કરે એવો. છોનો ને એમને કલવાનો છે નાસ્તો. એ છે ને, છોકરો છુઈ ગયો છે, છુઈ ગયો. જો ગાઈસ, છોકરા છુઈ ગયા છે નાના નાના. તો ચલો નાસ્તો કરો.
Dairy secretary.
તો ગાઈઝ, આવડો મોટો પાપડ બને જો, મોટો થઈ ગયો છે. મસ્ત લાગે, પોચો પોચો અને નમકીન. તો ગાઈઝ, અત્યારે જમવાનું બનાવ્યું, કેમ કે નાસ્તો કર્યો તો થોડુંક મોડું બનાવ્યું છે આજે. અને જમવા આ છે ચણાની દાળ, કેરી, રોટલી અને અથાણું. અત્યારે લીધું છે અથાણું ચાખવા માટે, કે થોડુંક લીધું છે પહેલાં, કેવું લાગે જોઈએ. તો ચલો ગાઈસ, જમી લઈએ. તો મળીએ પછી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. Bye, good night.